હવે ભારત દેશના લોકો જે દુબઈમાં વેપાર કે ધંધો કરવા ઈચ્છતા હોય છે, તેઓ માટે સેટઅપ સેમિનારનું સુરત શહેરમાં આયોજન કરવામાં આવ્યું હતું. દુબઈમાં વેપાર કે ધંધો કરવા ઈચ્છતા ભારત દેશના વેપારીઓ માટે નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનાર યોજવામાં આવ્યું હતું. આ સેમિનારમાં 200થી વધારે લોકો જોડાયા હતા. દુબઈની રસલ ખેમા ઇકોનોમી ઝોન રાકેઝ દુબઈ ગવર્મેન્ટના અધિકારીઓ સુરત શહેરમાં આવીને આ તમામ લોકોને વિગતો જણાવી હતી. આ સેમિનારમાં મુસ્તફા શેખર, રાકેઝના ડિરેક્ટર હાજર રહ્યા હતા અને વેબિનારના માધ્યમથી દુબઈ અધિકારીઓની સાથે મળીને આ સેમિનાર યોજાયો હતો. આ બાબતે વધુ માહિતી સુરતના યુવા બિઝનેસમેન તેમજ રાકેઝના રેફરલ પાર્ટનર વિકુંજ આંબલિયાએ વધુ માહિતી ABnews ચેનલને આપી હતી. નમસ્કાર. ભારત દેશના લોકોને જો ઈચ્છતા હોય દુબઈમાં પોતાનો વેપાર અને ધંધો કરવા, તે માટે કેવી રીતે ઓનલાઈનના માધ્યમથી ને કેવી રીતે નવા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને અહીંથી જે દુબઈ બિઝનેસ કરી શકે તે બાબતનો આજે એક સેમિનાર રાખવામાં આવ્યું હતું સુરત શહેરમાં. જી, સૌપ્રથમ તમારું નામ?
મારું નામ વિકુંજ કુમાર આંબલિયા. બાય પ્રોફેશન હું છેલ્લા 14 વર્ષથી સુરતમાં વ્યવસાય સાથે સંકળાયેલો છું.
જી, કઈ પ્રકારનું સેટઅપ જે છે આ વખત કરવામાં આવ્યું છે? શું નવું તમે લાવ્યા છો જેની રીતે વેપારમાં વેગ મળે?
તાજેતરમાં અમારા દ્વારા એસજીસીસીઆઈ દ્વારા આયોજિત યાન એક્સપોમાં અમે એક સ્ટોલ રાખેલો હતો, જેમાં દુબઈ ગવર્મેન્ટ્સને જે પણ લોકોને બિઝનેસ પોતાનો કરવો હોય તો એ બિઝનેસમેન માટે શું ત્યાંની તકલીફો પડી રહી છે, તો આ વિશેષ તકલીફોને બધી ધ્યાનમાં લઈ અને ત્યાંના લોકોની એક ઈચ્છાને ધ્યાને લઈ અમે લોકોએ એક સુંદર મજાનો સેમિનારનું આયોજન કર્યું હતું. આ સેમિનારમાં અમે ગવર્મેન્ટ્સ ઓફ રાકેશ, દુબઈ ગવર્મેન્ટ્સ શું સુવિધાઓ પૂરી પાડી રહી છે તેના વિશે તમામ લોકોને અવગત કર્યા હતા, જેમાં દુબઈ ગવર્મેન્ટ્સ ત્યાંથી આવીને આપણા બિઝનેસમેનોને licence, MOU, certificate of incorporations, life time visa, આ તમામ સર્વિસ ત્યાંથી આપણને સુરતમાંથી મળે તે હેતુથી આપણે આ સેમિનારનું આયોજન કર્યું હતું.
ઘણી બધી સંસ્થા છે જે આવા પ્રકારના સેમિનાર કરતી હોય છે, ત્યાર પછી થોડાક મહિના પછી એ સંસ્થા દેખાતી બંધ થઈ જતી હોય છે અને આ ફ્રોડના ઘણા બધા કેસો થતા હતા. શું ઓથેન્ટિકેશન તમે આપી રહ્યા છો?
અમે લોકો દુબઈ ગવર્મેન્ટ્સના રાકેશ ગવર્મેન્ટના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર છીએ, જેમાં ગવર્મેન્ટના ઓફિશિયલ વેબસાઇટ પર પણ અમારું નામ હોય છે અને ગવર્મેન્ટ્સના પોર્ટલ પર પણ તમામ પ્રકારના પેકેજીસ ઉપલબ્ધ હોય છે. આ તમામ પેકેજીસની જે પણ ફીસ ભરવાની હોય છે તે ક્લાયન્ટ્સને ડાયરેક્ટ ગવર્મેન્ટના પોર્ટલ પર જ ફી ભરવાની હોય છે. અમે એક ક્લાયન્ટ્સને હેલ્પનું કામ કરીએ છીએ, તો અમે એક ઓથોરાઇઝ પાર્ટનર તરીકે ગવર્મેન્ટ સાથે જોડાયેલા છીએ. સો આમાં વિશેષ માહિતી આપણને ગવર્મેન્ટના પોર્ટલ પર તમામ વસ્તુની માહિતી મળી શકે છે.
આ સેમિનારમાં કેટલા લોકો જોડાયા હતા અને કઈ કઈ વિગતો ઉપર ચર્ચા કરવામાં આવી હતી?
આ સેમિનારમાં અલગ અલગ ફિલ્ડના 200થી વધારે બિઝનેસમેનો આવેલા હતા, જેમાં એ બિઝનેસમેનોને ત્યાં કઈ પ્રકારની સર્વિસ મળી શકે છે, લાઇસન્સની પ્રક્રિયા શું હોય છે, લાઇસન્સ લેવા માટે ડોક્યુમેન્ટ્સનું શું હોય છે, ત્યાંની ફી સ્ટ્રક્ચર શું હોય છે, આ તમામ વસ્તુઓ અમે આ સેમિનારના માધ્યમથી સમજાવી.